Soch News, एक नई सोच के साथ।
Kalol તાલુકા કોંગ્રેસમાં ભડકો, કલોલનું રાજકારણ ગરમાયું. કોંગ્રેસના સનિષ્ઠ કાર્યકરો પ્રમુખ ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના કાન્તિજી બી ઠાકોર અને Kalol તાલુકાના પૂર્વ પ્રમુખ રશ્મિજી બી ઠાકોરના તમામ હોદ્દા ઉપરથી રાજીનામા. તન મન ધનથી કોંગ્રેસને કલોલમાં નામના અપાવનાર એ gujarat પ્રદેશ અધ્યક્ષને કોંગ્રેસના તમામ હોદ્દા પરથી રાજીનામું ધરી દીધું. બીજો પક્ષ અપનાવશે કે નહીં તે જોવાનું રહ્યું.
હા, આપનું નામ શું અને આપે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું, શા માટે આપવું પડ્યું?
મારું નામ કાંતિજી ભીખાજી ઠાકોર. હું કોંગ્રેસ પક્ષમાં ગાંધીનગર જિલ્લા બક્ષીપંચ મોરચાનો પ્રમુખ હતો અને હું આ રાજીનામું આપવાનું કારણ કે આજે જે રીતે ગામડાથી લઈ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય સુધી ભારતીય જનતા પાર્ટીનું કુશળ શાસન, નરેન્દ્રભાઈનું, અમિતભાઈ શાહની કુશળ શાસનમાં સમગ્ર ગુજરાતના રાષ્ટ્રનો જે વિકાસ થઈ રહ્યો છે, તો મારા અંતર આત્માને એવું થયું કે લાવ હું પણ ભારતીય જનતા પાર્ટીને જોડાઈ અને મારા છેવાડાના જે ગામડો જે વિકાસથી વંચિત રહી ગયા હોય એ ગામનો વિકાસ થાય એના માટે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો છું અને એના માટે મેં કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે. હું ઘર વાપસી કરી છું ભારતીય જનતા પાર્ટીમાં. 1995-96થી મેં સામાજિક સેવાઓ કરી છે, ગાયત્રી પરિવારમાં કામ કર્યું. મેં આરએસએસમાં પણ મુખ્ય શિક્ષક તરીકે સંઘની શાખાઓ ચલાવ, સંઘનું કામ કરતો હતો અને 2002માં કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયો અને આ નરેન્દ્રભાઈ અને અમિત શાહભાઈ શાહના કુશળ નેતૃત્વમાં એવું લાગ્યું મારા અંતર આત્માને અવાજને કે ભાઈ મારા વિસ્તારના વિકાસના વધુ કામો જે થાય એના કરતાં ડબલ ગણા કામો થાય, એટલા માટે હું આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ અને હું પોતે ઘર વાપસી કરી રહ્યો છું.